જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પાટણ લોકસભા બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે પાટણ બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાભી અને બનાસકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં દેશના પ્રધાનમંત્રી ડીસા ખાતે સભા સંબોધશે, ત્યારે પાટણ લોકસભામાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોરે જણાવ્યું હતું કે આવતીકાલે જ્યારે પ્રધાનમંત્રીની જાહેર સભા થવાની છે, ત્યારે પાટણ લોકસભામાં ચૂંટણીલક્ષી તમામ બાબતોની તૈયારી થઈ ચૂકી છે. બૂથ લેવલથી તમામ ગામડાઓ સુધી ભારત સરકારની સત્તર યોજના તેમજ ગુજરાત સરકારની લોકકલ્યાણકારીની કામગીરી ઉમેદવાર ભરતસિંહ ડાભી લોકોને જણાવી પ્રચાર કરી રહ્યા છે. લોકોએ પણ તેમને આવકાર આપ્યો છે. પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોરે કોંગ્રેસ પર ચાપખા લગાવતા જણાવ્યું હતું કે કોંગ્રેસના સલાહકાર સામ પિત્રોડાએ થોડા સમય પહેલા કહ્યું હતું કે આપણા દેશના મધ્યમ વર્ગના જે કઠોર પરિશ્રમ કરી કમાય છે તેના પર વધુ ટેક્સ લગાવવા જોઈએ, એટલે કોંગ્રેસની વિચારધારા ગરીબ વિરોધી છે. જે સત્તા પર આવશે તો લોકોને માતા પિતા તરફથી મળેલી સંપત્તિમાં ટેક્સ લગાવશે. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, મીડિયા સેલ જિલ્લા પ્રભારી લક્ષ્મણસિંહ, લોકસભા ઇન્ચાર્જ જયેશભાઈ દરજી, સહ ઇન્ચાર્જ ગોવિંદભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.